નમસ્કાર, જય ઇન્ડિયન લાયન્સ. આજરોજ ઇન્ડિયન લાયોનેસ ક્લબ Morbi દ્વારા ઓપન Morbi બહેનો માટે આપણી ભૂલાઈ ગયેલી શેરી રમતોને ફરી યાદ કરવા, ફરી એક વખત બચપનમાં જવા માટે આજે સરસ મજાની ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે જે રમતો સાવ ભૂલી ગયા છીએ, કોથળા દોડ, ત્રિપગી દોડ, લંગડી દોડ, સંગીત ખુરશી, એ બધી રમતો રમાડવામાં આવી છે અને મોટી સંખ્યામાં આજે મોરબીના બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સુંદર મજાનો ભાગ ભજવ્યો છે. કહેવાય છે કે બાળકોને તમે જેટલું કહીને સંભળાવો એટલું એ જલ્દી નથી માનતા, પણ જો તમે એને અનુસરશો, તમે જે કરશો એ જોઈને સરસ રીતે અનુસરશે. તો આજે બધી મમ્મીઓ આ શેરી રમત રમી એ જોઈને બાળકો પણ અચૂક શેરી રમત બાજુ વળશે અને શેરી રમત બાજુ વળી જશે. આ આ તકે હું નીલકંઠ વિદ્યાલયનો ખૂબ ખૂબ આભાર માનું છું, જીત સર, કે જેઓ હંમેશા ઇન્ડિયન લાયોનેસ ક્લબના દરેક પ્રોગ્રામ કરવા માટે એમના દરવાજા હંમેશા ખુલ્લા જ રાખે છે. ભક્તિ મેડમ, આ તકે તમારો ખૂબ ખૂબ આભાર છે. આ સાથે અમારા નેશનલ જોઈન્ટ સેક્રેટરી શોભનાબા ઝાલા ક્લબ વિશે માહિતી આપશે અને સાથે
ઇન્ડિયન લાયન્સ અમારી ઇન્ડિયન લાયોનેસ ક્લબ Morbi બહેનો દ્વારા સંચાલિત સ્વયંસેવી સંસ્થા છે. અમારી સમગ્ર ભારત દેશમાં લગભગ અઠોતેરથી વધારે ઇન્ડિયન લાયન્સની ક્લબો અત્યારે ચાલુ છે અને બે હજાર સત્તરથી અમારી Morbi ઇન્ડિયન લાયોનેસ ક્લબની સ્થાપના થઈ ત્યારથી જ અમે આવા અવનવી પ્રવૃત્તિઓ તેમજ સેવાકીય કાર્યો કરતા રહીએ છીએ, જેનાથી મહિલાઓને ખાસ આગળ વધવા માટેનું પ્લેટફોર્મ મળે અને તેઓ જે સ્ત્રીમાં જે અંદર છુપાયેલી શક્તિઓ છે એ બધી જાગૃત થાય તેના માટે અમે ખાસ પ્રયત્નો કરતા રહીએ છીએ. અને અમે અમારી દરેક ઓપન Morbi કોમ્પિટિશન હોય અથવા કોઈ પણ મોટા પ્રોગ્રામ હોય એમાં અમને મોરબીની જનતા તરફથી, મોરબીના બહેનો તરફથી ખૂબ જ સાથ સહકાર મળી રહે છે. તે માટે હું અમારા બધા જ ક્લબ મેમ્બર્સ તેમજ સમગ્ર મોરબીની બહેનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ખાસ આજના પ્રોગ્રામમાં મમ્મીથી લઈ અને દાદી સુધીની એજના બધા જે લેડીઝ અહીંયા આવ્યા છે, જેમણે પાર્ટિસિપેટ કર્યું છે, એ બધાનો જુસ્સો જોઈને ખરેખર એમ લાગે છે કે સ્ત્રીઓને જો પ્લેટફોર્મ આપવામાં આવે તો તે ખૂબ જ આગળ વધી શકે. ફરીથી હું અમારી ક્લબનો તેમજ બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.